હેલો, નમસ્કાર દોસ્તો, એકે રાઠોડ એજ્યુકેશન ચેનલમાં આપ સર્વે દર્શક મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે અમે ધોળા જંકશન મુકામે યોજાયેલ તાલુકા કક્ષાના ખેલ મહાકુંભમાં જઈ રહ્યા છીએ. આજે અમારી શાળાના વિદ્યાર્થી આકાશભાઈ તથા દિલીપભાઈ સ્પર્ધા કરવાના છે. આકાશભાઈ બસો મીટર તેમજ ગોળાફેંકની સ્પર્ધા કરવાના છે અને અમારે દિલીપભાઈ છે એ લાંબી કૂદની સ્પર્ધા કરવાના છે. તો આજની સ્પર્ધા કેવી રહે છે તે જોઈશું. દોડ ચાલુ થઈ ગઈ છે, દોડનું પ્રસ્થાન આપવામાં આવ્યું છે. તો આકાશભાઈ દોડી રહ્યા છે બસો મીટર દોડ. આકાશભાઈ ચોથા ક્રમે અત્યારે દોડી રહ્યા છે. કમોન આકાશભાઈ, સરસ સરસ, વેરી ગુડ. આકાશભાઈએ થોડીક લીડ કાપી છે. આકાશભાઈ બીજા ક્રમ ઉપર આવી રહ્યા છે. વેરી ગુડ આકાશ, ખૂબ સરસ. Come on come on, very good very good. વળાંક વ્યવસ્થિત લેવાનો છે. વળાંક લેવામાં આકાશભાઈ થોડાક પાછળ રહી ગયા છે, પણ બીજો નંબર તો પ્રાપ્ત કરી જ લીધો છે. વેરી ગુડ આકાશભાઈ, ખૂબ સરસ. અહીંયા બીજા બાળકો પણ સ્પર્ધા કરી રહ્યા છે દોડની, તમે જોઈ રહ્યા છો. Come on come on, very good, સરસ. ઓપન એજ
અમારે તો રોલર હાકેલું છે, એવી દોડવાની મજા આવે. આમ હોળસો દોડવું હોય તો વિચાર કરવો પડે. એમાં પાંચ પાંચ સાત સાત કિલોમીટર કરવો પડે રોજ રોજ.
ચારસો મીટરની સ્પર્ધા લાગે છે.
આમાં તો ખબર નથી પડતી દોડવું કઈ રીતે.
બાળકો દોડી રહ્યા છે, જુઓ. Come on come on, very good. હવે આપણે જોઈશું બરછી સ્પર્ધા, બરછી ફેંક. તો બરછી ફેંકનો નિયમ એવો જ છે કે જો બરછી છે એ આડી પડે અથવા ઊંધે પડે તો ફાઉલ ગણાય. બરછી ફેંકવી એ પણ એક ટેકનિક છે. જોજો, ફાઉલ. વધારે પડતો જુસ્સો દેખાડવામાં ક્યારેક ફાઉલ પણ થઈ શકાય. વેરી ગુડ, સરસ.
તો અત્યારે બરછી ફેંકની સ્પર્ધા ચાલુ છે. ગોળા ફેંકની સ્પર્ધા પૂરી થઈ ગઈ છે, પણ અમારા આકાશભાઈ જે છે એમને છેલ્લે બરછી ફેંક પૂરી થાય ત્યારબાદ ગોળા ફેંક કરવાની કરવાની સ્પર્ધા કરવાની છે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. વેરી ગુડ, સરસ. આ મિત્ર ડેડકડીના છે, ખૂબ સરસ બરછી ફેંકે છે. લાંબો કૂદકો પણ એવો જ જોરદાર લગાવે છે. વેરી ગુડ, વેરી ગુડ, સરસ.
એ કેટલા થયા? સોળ નેવું.
ફાઉલ ફેંકી સરસ, પણ ફાઉલ થઈ ગયા છે ભાઈ. આ ભાઈ પણ ફાઉલ થયા છે, ઇંગોરાળાના છે, ડાંગર. વેરી ગુડ, જોરદાર બરછી ફેંકી છે, હાઈએસ્ટ બરછી ફેંકી છે. વેરી ગુડ, સરસ, ખૂબ પ્રયત્ન સારો. Very good. Mit Makwana, આ ભાઈનો બરછી ફેંકમાં પ્રથમ નંબર આવેલ છે.
એકત્રીસ છેતાલીસ.
એકત્રીસ પોઈન્ટ પંચાણું મીટર બરછી ફેંકી છે. ઊંચાઈ છે પણ ઊંચાઈનો લાભ લેતા નથી. અમારે આકાશભાઈ બસો મીટરની સ્પર્ધા કરવા ગયા હતા, તો અહીંયા ગોળા ફેંકની સ્પર્ધા પૂરી થઈ ગઈ હતી. તો હવે આપણે છેલ્લે ગોળા ફેંકની સ્પર્ધા પણ સાથે સાથે જોઈ લઈએ, આકાશભાઈ ગોળા ફેંકમાં કેવી કારીગરાઈ કરે છે.
હવે જે બાકી હતા એમને ફરીથી ગોળા ફેંકની સ્પર્ધા ચાલુ થઈ ગઈ છે. વેરી ગુડ, સરસ. ફાઉલ. હવે આકાશભાઈ આવી ચૂક્યા છે. વેરી ગુડ આકાશભાઈ,
મારું લેતા આવજે.
સરસ. ઊભા ઊભા પણ બહુ સારો ગોળો ફેંક્યો છે આકાશભાઈએ. આકાશભાઈને એક સાથે ત્રણ ટ્રાય આપવામાં આવી છે.
Very good Akash.
બાકી રહી ગયા હતા ને એટલે છેલ્લે. વેરી ગુડ આકાશભાઈ. તો આકાશભાઈનું માપ જોઈ લઈએ કેટલું થાય છે. આકાશભાઈનું માપ થયું છે દસ અને દસ મીટર.
આકાશ પેલો નંબર હો.
આકાશભાઈ, આપ બંને સ્પર્ધા જીતી ચૂક્યા છો, તો આપને કેવું ફીલ થાય છે? સારું, વેરી ગુડ, સરસ. ખૂબ ખૂબ અભિનંદન. મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા દોસ્તો. Thank you.